તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં જોઈ લો, આ કચ્છનો વિડીયો છે કે જ્યાં કચ્છમાં ભારે વરસાદ પડ્યો છે અને નખત્રાણાની બજારમાં મિત્રો નદીઓ વહેવા લાગી છે. જે બિલકુલ તમે જોઈ લો, આખા ઝાડના ઝાડ મિત્રો પાણીમાં વહી ગયા છે. અને આ બજારના દ્રશ્યો છે મિત્રો, કોઈ નદીના દ્રશ્યો નથી. આ બજારમાં જુઓ ભાઈઓ, આટલું બધું પાણી હાલી રહ્યું છે કે જાણે કોઈ નદી આવી ગઈ હોય. તમે જોઈ લો, બાઇક વચમાં આવે તો બાઇકે તણાઈ જાય છે. તો હાલો ભાઈઓ, તમને આગળ આખે આખો આ વિડીયો બતાવવાનો છું કે કચ્છમાં ભાઈ એવો તે કેવો વરસાદ વર્યો કે આખા જે રોડ રસ્તા હોય એના પર જુઓ ભાઈ, સામે બાઇકવાળા ભાઈએ તણાઈ જાય એટલું પાણી હાલી રહ્યું છે. તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. એની સાથે સાથે દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં મળતા રહેશે, એટલે સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. તો ચાલો ભાઈ, વિડીયોની કરીએ છીએ હવે શરૂઆત. તો અત્યારે મિત્રો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચોમાસું છે તે ધીરે ધીરે હવે તે આગળ વધી રહ્યું છે અને હવે થોડાક જ દિવસોમાં આખા ગુજરાતમાં ચોમાસું બેસી જશે, એટલે બધી જગ્યાએ ધોધમાર વરસાદ પડશે. હા, વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પડવાનો છે. એની સાથે સાથે અત્યારે કચ્છમાં મિત્રો એટલો બધો વરસાદ પડ્યો છે કે નદીઓ વહેવા લાગી છે. જે બિલકુલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કચ્છના છે કે જ્યાં કચ્છની બજારમાં આવું પાણી ચાલી રહ્યું છે, તો તમે વિચારી શકો છો કે નદીઓમાં કેવા દ્રશ્યો સર્જાયા હશે. આ કચ્છની વાત કરું છું. કચ્છમાં અત્યારે ભારે વરસાદ છે, એની સાથે સાથે વાયરો પણ છે અને તમે જોઈ શકો છો કે પાણી તો હાલી રહ્યું છે, જાણે નદી બે કાંઠે વહેતી હોય. તો હાલો તમને આગળ વિડીયો બતાવું છું, એટલે વિડીયો જોઈ લો અને વિડીયો શેર ના કરે તો શેર કરી દેજો અને તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હાલો સૌથી પહેલાં તમે આ કચ્છનો વિડીયો જોઈ લો.
સામે દુકાન પાણી જવાની તૈયારી છે. એ હોન્ડા ગઈ, હોન્ડા ચાલ ચાલો.